વાત કરીશું. ભાજપ ગુજરાતમાં ફરીથી તમામ 26 લોકસભા બેઠકો જીતવાનો દાવો કરે છે, પરંતુ જ્યોતિષીનું માનીએ તો ભાજપની આ ઈચ્છા પૂર્ણ થશે નહીં. છેલ્લા 2-3 વર્ષથી સમીકરણો, રાજકીય સમીકરણો બદલાયા છે, તો જ્યોતિષની દ્રષ્ટિએ ભાજપના ગ્રહો પણ બદલાયા છે. ત્યારે આ વખતે ભાજપને તમામ 26 બેઠકો જીતવી લોઢાના ચણા ચાવવા જેવું છે. 2014ની લોકસભાની ચૂંટણીમાં ભાજપે ગુજરાતમાં તમામ 26 બેઠકો જીતીને ઇતિહાસ રચ્યો હતો. 2014માં નરેન્દ્ર મોદીની લહેરમાં ગુજરાત કેસરિયાથી રંગાઈ ગયું હતું. ત્યારે આ વખતે પણ ભાજપ ગુજરાતમાં તમામ 26 બેઠકો જીતવાનો દાવો કરે છે, પરંતુ ભાજપને તમામ 26 બેઠકો ફરીથી જીતવાની ઈચ્છા નહીં ફળે તેવું જ્યોતિષોનું માનવું છે. અમદાવાદમાં અખિલ ગુજરાત જ્યોતિષ સંમેલન યોજાયું હતું, જેમાં રાજકીય બાબતોને લઈને ચર્ચા થઈ હતી. જ્યોતિષીઓનું માનવું છે કે ચૂંટણીમાં ભાજપ પક્ષની કુંડળી ઉપરાંત ઉમેદવારની કુંડળી પણ મહત્વની હોય છે. પક્ષની કુંડળીની રીતે જોઈએ તો ભાજપ ગુજરાતમાં 13થી 17 બેઠક મેળવશે, જ્યારે દેશમાં 175થી 207 બેઠક આવશે. જૂનથી સપ્ટેમ્બરનો સમય સરકાર માટે થોડો વિકટ હશે.
ગુજરાતની અંદર એમ કહેવાય 13થી માંડી અને 17 સીટો સુધી કદાચ આપણે એમ કહીએ કે આટલી 26 સીટો આપણને મળે, આટલી સીટો આપણને, પણ કદાચ આ વખતે ગુજરાતની અંદર 13થી 17 સીટો ભાજપને મળે તેવી શક્યતાઓ દેખાય છે. 10થી 12 સીટોની આસપાસ કોંગ્રેસને મળે તેવી પણ શક્યતાઓ અહીંયા દેખાય છે.
જ્યોતિષોની ચર્ચામાં દેશની આર્થિક સ્થિતિ અને ભારત પાકિસ્તાન સંબંધો પર પણ ચર્ચા થઈ હતી. જ્યોતિષોના મતે નવેમ્બર સુધી શેરબજારમાં તેજી મંદી રહેશે, ત્યારબાદ આર્થિક પરિસ્થિતિમાં સારો સુધારો થશે. આ વખતે ખેતીમાં એરંડા, કપાસ, ટામેટાનું ઉત્પાદન સારું થશે. સરહદે ભારત પાકિસ્તાન વચ્ચે થોડી ચકમક ચાલ્યા કરશે, પણ બંને દેશો વચ્ચે યુદ્ધની સંભાવના નથી. હાલના ગ્રહો જોતા કોરિયા બાજુ યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તેવું લાગી રહ્યું છે. તેના કારણે જો ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ સર્જાય તો કહી શકાય નહીં.
તો આગળનો જે સમય છે એ અત્યારે ગુરુ, કેતુ, શનિ આ બધા ગ્રહોનું જે ભ્રમણ સાથે ચાલી રહ્યું છે એના કારણે થોડી શેર બજારની અંદર વધારે પડતી તેજી મંદીની ઇફેક્ટો રહેશે અને જેના કારણે આર્થિક જે બજાર છે, આ આર્થિક પાસું છે ભારતનું, એ થોડું અસ્તવ્યસ્ત રહે એવા યોગ છે. પરંતુ નવેમ્બર પછીનો જે સમય છે એ ભારત માટે આર્થિક યોગો માટે એક ઉદયનો સમય આવે છે, જે છેલ્લા 2.5 વર્ષ સુધી સારામાં સારો રહેશે.
મેથી લઈને સપ્ટેમ્બરનો સમય ખરેખર થોડોક ચિંતા જેવો વિષય રહેશે. પણ ભારત પાકિસ્તાન કરતાં પણ હું કહું તો જાપાનની બાજુ એટલે કોરિયા બાજુ વધારે ઇફેક્ટ છે અને ત્યાંથી કંઈક વિશેષ પ્રોબ્લેમ્સ ઊભા થાય એની શક્યતા વધારે છે અને એની ઇમ્પેક્ટ કેટલી થઈ શકે એ જ્યોતિષનો સબ્જેક્ટ નથી.
ભાજપ ગુજરાતમાં તમામ 26 બેઠકો જીતે છે કે નહીં તે તો 23મીએ આવનાર પરિણામ જાહેર કરશે. કેટલાક જ્યોતિષીઓ 5 મિનિટમાં સમસ્યાનો નિકાલ, ધાર્યા કામ કરાવો, વશીકરણ વગેરે જેવી લોભામણી જાહેરાતો આપી જ્યોતિષી વિદ્યાને બદનામ કરે છે. તેવા લેભાગુઓ સામે પગલાં ભરવાનું પણ આ સંમેલનમાં નક્કી કરવામાં આવ્યું હતું. કેમેરામેન મનીષ વાણિયા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.